ખરાબ સમયમાં આ દસ વાતો યાદ રાખજો. નંબર એક, સમય બતાવવાવાળા તો ઘણા બધા મળી જશે, પણ સમય પર કામ આવવાવાળા લોકો ઘણા ઓછા મળે છે. નંબર બે, તુફાનનું આવવું પણ જરૂરી છે જીવનમાં, ત્યારે જ તો ખબર પડે છે કે કોણ હાથ પકડે છે અને કોણ સાથ છોડી દે છે. ત્રણ, જિંદગી કેટલી પણ ખરાબ કેમ ના હોય, પણ જ્યાં સુધી કોઈ પોતાના સાથ આપે ત્યાં સુધી બધું જ સારું લાગે છે. ચાર, જીવનમાં પોતાને મજબૂત બનાવી લો. બીજા લોકોના ભરોસે બેસી રહેવું તમને બરબાદ કરી દેશે. પાંચ, તમારી પાસે ખાલી પૈસા હોવા જોઈએ, કેમ કે લાગણીઓની અહીંયા કોઈને કંઈ કદર નથી. છ, જે માણસ પોતાના પાસે હોવાવાળી વસ્તુઓથી સંતુષ્ટ નથી તેને ભવિષ્યમાં મળવાવાળી વસ્તુઓથી પણ સંતુષ્ટ નહીં થાય. સાત, જો બીજા લોકોને પોતાની જિંદગીમાં કિંમતી બનાવશો તો તમે ખુદ પોતાની જિંદગીમાં સસ્તા થઈ જશો. આઠ, ભલેને કોઈ તમારું કેટલું પણ પોતાનું કેમ ના હોય, પણ સૌથી પહેલાં એ પોતાનો જ ફાયદો જુએ છે. નવ, અમુક લોકો જૂઠ્ઠું પણ એટલા વિશ્વાસ સાથે બોલે છે કે તમે સમજી પણ નથી શકતા કે એ માણસ જૂઠ્ઠું બોલી રહ્યું છે. દસ, વિશ્વાસ જીતવામાં તો આખી જિંદગી લાગી જાય છે, પણ તેને તોડવા માટે તો એક પળ પણ કાફી હોય છે.
ભૂલતા શીખી લો સાહેબ, એમાં જ તમારો ફાયદો છે, કેમ કે દુનિયા પણ તમારી સાથે આ જ કરવાની છે. જે તમારી લાગણીઓને સમજીને પણ તમને તકલીફ આપે એ તમારું ક્યારેય પણ નથી થઈ શકતું.